નમસ્કાર દર્શક મિત્રો, જીટીવીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપની સાથે હું વાત કરવા જઈ રહ્યો છું કે પહેલાના સમયમાં જે એક કહેવત હતી, દીકરી સાપનો ભારો, જ્યારે આજે આપની સાથે હું જે વાત કરવા જઈ રહ્યો છે તે યુગના પરિવર્તનની સાથે, સમયના પરિવર્તનની સાથે લોકોના વિચાર, લોકોના આચારને લોકોની દ્રષ્ટિમાં પણ ખૂબ જ બહોળી સંખ્યામાં ફેરફાર થતો હોય છે. ત્યારે આજે મારે આપની સાથે વાત કરવી છે એક એવા પરિવારની કે જેમને ત્યાં દીકરી વહાલનો દરિયો અને દીકરીના વધામણા રૂપે ખૂબ જ સરસ મજાનું એવું આયોજન કરી સમગ્ર સમાજને પ્રેરણારૂપ તેમને પોતાનો આ જે બે દીકરીઓનો જન્મ થયો એ દીકરીના જન્મના વધામણા તેઓએ કેવા સ્વરૂપે કર્યું એ આપણે આજના વિશેષ અહેવાલમાં જોઈશું. ત્યારે હું આપને વાત કરી રહ્યો છું ઝાલાવાડના સુરેન્દ્રનગરમાં અને ગુજરાતમાં કેટરસમાં સૌથી મોટું નામ ધરાવતા વિજય આનંદ કેટરસના સ્વર્ગસ્થ ધીરુભાઈ પ્રજાપતિના ચિરંજીવ એટલે કે જયદીપભાઈ અને આનંદભાઈ બંને ભાઈઓના ખૂબ જ સુસંસ્કાર અને સુસંગતથી તેમને પોતાના ઘરે એક નવો ચીલો જે સમાજ માટે પ્રેરણાદાયક થાય તેવો પાડ્યો છે. જયદીપભાઈ પ્રજાપતિના નાના ભાઈ આનંદભાઈ પ્રજાપતિના ઘરે એક સાથે ટ્વિન્સ એટલે કે બે દીકરીઓનો જન્મ થતા સમગ્ર માથરોટિયા પરિવારમાં ખૂબ જ આનંદનો માહોલ છવાઈ ગયો હતો. ત્યારે જયદીપભાઈને એવું લાગ્યું કે આ સમાજમાં મારા ઘરે બે બે દીકરીઓનો જ્યારે જન્મ થયો છે ત્યારે મારા પરિવાર સાથે સાથે મારા સગા સ્નેહી અને સાધુ સંતોના આશીર્વાદ લઉં અને એ માટે થઈને તેમને અંદાજે પાંચસોથી વધારે વ્યક્તિઓને નિમંત્રિત કર્યા હતા અને ખૂબ જ સારી રીતે દીકરીઓના વધામણાના આ પ્રસંગને સમગ્ર ઈષ્ટમિત્ર, સગા સ્નેહી અને સંતો મહંતોની હાજરીમાં ઉજવાયો હતો. ત્યારે બેટી બચાવો બેટી પઢાઓના અભિયાનને સાર્થક કરી રહ્યા હોય તેવું માથરોટિયા પરિવાર દ્વારા આ યુક્તિ જે થઈ છે તેને નિસંકોચપણે હું કહીશ કે સો ટકા તેમને સમાજની અંદર ખૂબ સરાહનીય પગલું ભર્યું છે અને સમાજને પ્રેરણારૂપ બની શકે તેવો તેમનો આ કિસ્સા માટે જીટીવી અમારો આ સ્પેશિયલ અહેવાલ રજૂ કરે છે. આજે આપણે વાત કરશું ગુજરાતમાં કેટરસમાં સૌથી મોટું નામ એવા વિજય આનંદ કેટરસના સ્વ ધીરુભાઈ પ્રજાપતિના પુત્ર અને જયદીપભાઈ પ્રજાપતિના નાનાભાઈ આનંદભાઈ પ્રજાપતિના ઘરે લક્ષ્મી સ્વરૂપે જોડિયા દીકરીનો જન્મ થતા માથરોટિયા પરિવાર દ્વારા આ બંને દીકરીઓના વધામણા મહોત્સવનું આયોજન સંતો, મહંતો, પરિવારજનો અને મિત્રોની હાજરીમાં કરવામાં આવ્યું હતું. કહેવાય છે કે દીકરી ક્યાં બધાના નસીબમાં હોય છે, ઈશ્વરને જે ઘર પસંદ પડે ત્યાં જ દીકરી હોય છે. દીકરીના વધામણા માટે માથરોટિયા પરિવારમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. મોટા પપ્પા જયદીપ માથરોટિયા દ્વારા સમગ્ર ઘરને ફૂલહારથી સુશોભિત કરાયું હતું, જ્યારે બંને દીકરીઓના વધામણામાં ગાડી સુશોભિત કરી ડીજેના તાલે સગા સ્નેહીઓના રાસ ગરબા રમતા રમતા બંને લક્ષ્મીજીને આવકાર્યા હતા. ડીજેના તાલે નાચતા નાચતા જ્યારે સ્વગૃહે આનંદભાઈ અને સ્નેહાબેન પહોંચ્યા ત્યારે ભાવપૂર્વક બંને દીકરીઓની આરતી ઉતારી વધામણા લક્ષ્મી સ્વરૂપે કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ગૃહ પ્રવેશ કર્યો હતો. જયદીપભાઈએ જણાવ્યું કે માતા પિતાના સંસ્કાર અને સાધુ સંતોના આશીર્વાદ અમારા પરિવારમાં બે દીકરીઓના લક્ષ્મી સ્વરૂપે આગમન થયું છે, ત્યારે એવું લાગી રહ્યું છે કે અમે તો માત્ર એક લીલા પાનની અપેક્ષા રાખી હતી, પરંતુ અમારા ઘરે તો આખી વસંત આવી છે. વર્તમાન સમયમાં દીકરીઓની ઓછી સંખ્યા મોટો પ્રશ્ન બની ગયો છે, ત્યારે વિજય આનંદ કેટરસ પરિવાર દ્વારા આ અનોખી પહેલ સમાજમાં ઉદાહરણરૂપ બની રહેશે. આ ઉત્સવને યાદગાર અને રંગ આપવા માટે માથરોટિયા પરિવાર દ્વારા સગા સંબંધી અને મિત્ર સર્કલને આમંત્રણ આપી પ્રેરણા આપવાનો નમ્ર પ્રયાસ કર્યો હતો. અમારી જીટીવીની ટીમ દ્વારા માથરોટિયા પરિવારને આ અનોખી પહેલ માટે વિશેષ અભિનંદન પાઠવવામાં આવે છે. દીકરી વહાલનો દરિયો આ ઉક્તિને સમાજમાં સાર્થક કરતા જયદીપભાઈને અને આનંદભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે.